તેદુનો એશિયા કપ ચાલુ થયો ને તેદુનો ફાઇનલમાં બે હામાં આમાં નથી આવ્યો ક્યારેય.
મિત્રો, આપણે આવી ગયા છીએ
હાલે ચાલુ
ચાલુ થઈ ગયો. હાલો,
અને હાલ આપણે જઈ રહ્યા છીએ અત્યારે ગળધરા. પહેલા તો ગળધરા જાઓ, માતાજીએ દર્શન કરવા, ત્યાંથી પછી આગળ અમારો રૂટ છે. આજે ઘણા બધા સ્ટોપ લેવાના છે મિત્રો, તો હું તમને અત્યારે મારી સાથે બન્યા રહેજો. હું તમને તમને અત્યારે બધું વસ્તુ દેખાડીશ.
અમે સીધા દિવસ જવાના ભાઈ, અને ખોટું બોલે, ખોટું બોલે, અમે સીધા દિવસ જવાના.
તુલસી શ્યામ અને ઘણા બધા સ્ટોપ છે એ હું તમને દેખાડીશ, તમે જોજો અને આપણી સાથે ઓનલાઈન બન્યા રહેજો અને અમે તમને દેખાડીશું.
અમે અમે દિવસ જવાના.
અને અમારી સાથે છે જો આ અમારા આનંદભાઈ છે, અમારા જયેશભાઈ છે, અમારા કમલેશભાઈ છે, અમારા પાછળ વિક્રમભાઈ બેઠા છે. તો અને અત્યારે આપણે જઈ રહ્યા છીએ આગળ. જો આગળ જો ઓલા રાજુભાઈ અમે જો અમે હજાવીને જ ઊભા છે.
અહીંયા ઊભી ન રાખતો તો નીકાળે જયેશભાઈ, ઈ ખોટે કરશે પાછા.
રાજુભાઈ અમે હજાવીને જ ઊભા છે, એ હલવા દે એમ જ નથી. શું કરી લ્યો? હાલો, ઓકે રાજુભાઈ, તમે તેથી ઊભા ન રહ્યા એમ નહીં.
રામ રામ.
તેથી જો
એ ઉભા જ નથી રહેતા, ઉભા જ નથી,
ઓકે રાજુભાઈ,
આ તેથી તેથી જેતપુર આવ્યા હતા ને આ ભાઈ, આ ભાઈ તેથી ઊભા નહોતા રહ્યા.
હા અમે વહી ગયા હતા.
અત્યારે અમને પકડાવ્યા હે, ઊભા રાખ્યા હે.
એ ઉભા જ નથી રહેતા. શું છે રાજુ? હેલો, હું એકલો દર્શન ન કરું, ભેગા મારા.
તો મિત્રો, આપણે અત્યારે ધારી માતાજી મંદિરે પહોંચી ગયા છીએ ગળધરા. હવે અંદર જો મંદિરે જઈએ છીએ. ઓ મારી તારા ગળધરથી માજીની સારિયા આવ્યા માટે ધામ. તો ભાઈ લોગ, અત્યારે જ આ બધા મોજ કરી રહ્યા છીએ. અત્યારે ગળધરાને અંદર ધરામાં ગુનામાં જઈ રહ્યા છે. આગળ આ શિયારે આગળ હેલા જશે નીરા તો આપણે પાછળ હાલવા વાળા છે, પાછળ હેલા જઈશી, ડીંડક ડીંડક હેલા જાય. સ્કાય નજારો કેવો મસ્ત હે સ્કાય.
કઈ હોય નહીં ને.
તો મિત્રો, આપણા વ્લોગમાં બન્યા રહેજો.
બે શાક લીધી.
શાક નથી ખાવું મારે, સમોસો હાલશે.
સમોસું કરો.
સમોસા બે, આપણે તો સમોસું ખાઈ નાખી. આપણે કઈ બીજું કંઈ જમવું નથી. આ બધાને ભૂખ લાગી છે, ખાવું ખાવું કરે છે કયું ના, એટલે આપણે.
પેલા અહીં ધ્યાન દે, પછી તારું ચાલુ ગરમ કરવા પડશે.
હા ભાઈ, મારે ટાઢું હાલ છે તમ તારે, મારે ટાઢું હાલ છે, મારે ટાઢું હાલ છે ભાઈ. સમોસું એને કહી દો. એ ભાઈ, જો ટાઢું હાલ છે, આ વ્યુઅર્સ પણ કહે તમે છે ભાઈ, ભાઈને હાંજે ખાવું હે તો વેફર.
તો ગાંઠિયા ખાઈ લેવા, ગાંઠિયા ખાઈ, ગાંઠિયા બરાબર છે ને? ગાંઠિયા ગાંઠિયા કરી નાખો ને આને સમોસા દીકરી ચાલો.
આ ગાંઠિયા તો હું ગાંઠિયા ખાઈ લઈ તમ તાર, તો સમોસા નથી ખાવા, ગાંઠિયા લઈ લ્યો બધા.
તો બસો ગાંઠિયા કરી નાખો.
હવે ભાઈ સમોસાનું કેન્સલ કરેલું છે, ગાંઠિયાનો પ્રોગ્રામ રાખેલો છે ને ગાંઠિયા ખાવા હોય
હવે ગાંઠિયા
ટાવર તો આવે
તો આવી જઈજો,
ખાઈ લઉં.
ટાવર તો ફૂલે ફૂલે જ આવે તમારે.
હવે એમ કે ગાંઠિયા ખાઈ લે છે.
બરોબર છે? અમે ગાંઠિયા ખાઈ લઈ છીએ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. અરે બહુ પાકી
હાય ખાઈ
આ બધા કહેતા જો ઓલા જો મોરના ફોટા પાડે, એ કે જો મોર કોઈ જોયા ન હોય ને કેમ કરતા છો.
બહાર ના છે ને,
હા હા,
ભલે ને અમે આજ કર્યું હોય.
હા બહાર ના આવે ને.
એટલે લોકલ એને તો એમ જ હોય ને.
હા,
ઓ હે, અહીંયા છે આ બધા, આ બધા બહાર ના હોય એમ કરતા એને આમ થોડું જોયું હોય, બધી થોડી ખબર હોય.
હમ આ બધા બહાર ના આવ્યા હોય, આ અમદાવાદ ને એ બાજુ ના હોય, એ બધાને શોખ હોય હું આમાં રખડવા, પછી ભલે ને ઘરે ઢોર ચડતા હોય.
હા એમ, હા એ ન ખબર હોય ને.
કાર્યક્રમ આ ઓલી આમાં ચીઠી રાખવો છું એટલે આમાં આપણામાંથી આવી ગયું.
જો મિત્રો, અહીંયા આપણે આવી ગયા છીએ, ગરમ પાણીના કુંડ છે અમારા.
ગરમ પાણીનું કુંડ હો, સતત ગરમ.
હા, સતત ગરમ પાણી છે અહીંયા. જો જો અમારા ભાઈ લોકો અત્યારે જો નાવા પડી ગયા છે. અંદર નાવા પડવાનો, ઠેકડો મારવાનો ના. તો આપણે અહીંયા જો ગરમ પાણીના કુંડ પાસે જઈ આવી ગયા છીએ. હવે અંદર આપણે જવું છે હાથ પગ ધોવા માટે.
લાય હું ઉતારું તારું.
અમારા ભાઈ ઉતારે છે.
અંદર પડી જાવ પછી કાંઈ વાંધો ન આવે. ઓલા લાવામાં નાવા જાય છે માણસો, ઓલી લાવાની રાખું નીકળી હોય એમાં નાવા જાય છે. હાલો મિત્રો, આપણે આવી ગયા. જો આ ગરમ પાણીનું કુંડ છે, એમાં આપણે હવે પગ બગ બહુ દોરી. આહા, જો આ તો ટાઢું હેલા, ટાઢું છે, એ ટાઢું હે, ટાઢું કરે હે. હા, ફૂલ ગરમ ગરમ છે, ગરમ ગરમ. જો ગરમ ગરમ પાણી હે ફૂલે ફૂલ. તો મિત્રો આમાં કંઈક ચોખા બફાઈ જાય એવી વાત છે હોતે, ચોખા નાખો તો ચોખા બફાઈ જાય. આ કેટલો ફૂટ ઊંડું નીચે? હા, એ ડૂબ, આ ઊંડું કેટલું હે? ઊંડું હે? હા, પગ ધોવાઈ ગયા આપણે એમ છે. હા, કાયમ ગરમ પાણી નાવા વાળા હોય એના અહીંયા વહી આવું. સાંભળો સાંભળો મિત્રો, કાયમ ગરમ પાણી નાવા વાળા હોય ને એના અહીંયા વહી આવું. કાયમ અહીંયા નાહી લેવાનું. ગરમ પાણી ઘરે કરવું જ નહીં. ગરમ પાણી કરવાનું ગેસ બચશે, લાઇટ ઇલેક્ટ્રિસિટી બચશે, લાકડા હોયથી ગરમ કરતા હોય તો લાકડા બચશે. એટલે અહીંયા વહી આવો, ધક્કો વામો નહીં પડે. અહીંથી બહુ થાય તો દીવ વહી જવાનું, એટલે માણાને મજા મજા. બોરી લીધા, નાહી લીધું, નાહી લીધું. હા હા હા, ગરમ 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 ગરમ. એ મનમાં બીક હોય ને એટલે. હા રે, આ કયું ને એમને પાણીમાં હાલે, એ કયું ના પાણીમાં હાલે છે એટલે.
અને ઇતિહાસ તો બતાય શુક્લા.
હા, વીસ પચીસ ફૂટ બહુ જાજુ થયું.
આપણા ત્રણ ચાર ગણું થયું.
એટલું તો આફ્રિકા જઈ ન કે
હા,
જઈ ન કે
કારણ કે નહીં, માનો કે પાંચ ફૂટે જાવ તો આમાં તમે શેકાઈ જાવ તો આ બફાઈ જાય, તો ઓટોમેટિક આવવું પડે.
ના ના, અરે કાંઈ ન થાય ભાઈ, થોડી વાર
આ તો ખરેખર આપણે આપણે ઓમ નો નાહીએ, બાકી ખરેખર આ છે ને ચામડીના રોગ ન થાય.
કાંઈ ન થાય, જાવું જાવું જાવ. હાલો
અરે ત્રણ થયા છે હજી, આરામથી પહોંચી.
હાલ ને આરામથી.
પાંચસો પગથિયે નથી હવે.
હાલો હાલો હાલો, પેલા અહીંયા દર્શન કરીએ. હાલો હાલો, ચડવાનું.
પેલા માં દર્શન કરો, અહીંયા રીકી ન કરો
હાલો ચાલો ઉપર પેલા જઈએ આવી.
એટલે મજા આવશે. આવો
તો આ મારે તો સારું જ નહોતું.
તો પેલા આપણે હે ને ઉપર
ગિરનારી બાપા મને ખબર છે, હાથ પેઢી યાદ રહી ગઈ.
પેલા હું વૃંદાને મને એવો લોટનો પિંડો હે ને રહેતા આવો, પાછી ભગવાનને જમાડી લ્યો ને પછી હેઠા ઉતરજો, એવું કરવાનું કે.
તો ગરમી ઓમ થાય,
કીધું બોલ લાંબુ આને.
બફારો હે ને એટલે
હા, શક્કર આવવા માંડ્યો મને, પછી શક્કર આવી ગયો ભાઈ.
હાલો તો મિત્રો, હવે અમે ચડવાના છીએ આ ઉપરનો ડુંગર.
પાણીની બોટલ લઈ લો. આગળ બિચારા રજા વેકેશન મનાવ્યા લાગે.
હા, રબારિકા વી આવો ને, રબારિકા કાંકડા જ નથી.
ના હવે રે ઓલું સાત પૂરો છે ને, વેકેશન મનાવતા
હા, વેકેશન હોય ને રબારિકા થઈ છે.
હા,
અત્યારે
તમારા થોરાડામાં છે કાંકડા? અમારે છે જ ને.
હારા સો રૂપિયા જમવાના, જમવાનું સો.
આ ઓલે ઓડિયો બહાર પડ્યો ખબર, ઇન્સ્ટાગ્રામ આવ્યો હતો. ઈ કે તમારે, ઈ કે ના ના એવું નહીં, ઈ કે
તો ભાઈઓ અમે પહોંચી ગયા ઉપર. જા ભાઈના પગ દુખી ગયા, આપણે થાકી ગયા. આવું કદી ચડી હગી નહીં. એટલે જો હા ભાઈ, સીતાફળ તોડવા જવા એમ કે.
દુર્લા જાની મારો ભાઈ સીતાફળ દોસ્ત.
આ જંગલમાં સીતાફળ તોડવા જવા ક્યાંકથી સીતાફળનો રાજા આવે ક્યાંકથી, આમાં ધ્યાન રાખવું.
એમાં નાગ બાપા હોય ન કરે.
આમાં સીતાફળ તોડવા જવા ચડાવે છે, શીણા ઝાડ ઉપર ચડતા નહીં કોઈ દી. આવા રીતે આ ચડાવી દે. અહીંયા સીતાફળનો સીતાફળનો રાજા આવે, ખબર તમે જોયો સીતાફળનો રાજા?
ફોન એવું એક નંબર.
એ આવે ને હાઈટ કાંઈ ન વધવા દે. કેહરી જટાવાળો આવે સીતાફળનો રાજા, તમે ઓળખતા હોય તો જોઈજો, ક્યાંક જોયો હોય ને તો કહેજો મને કોમેન્ટમાં નામ કહેજો. એનું નામ મને નથી આવડતું, તમે કોમેન્ટમાં નામ જરૂર કહેજો એમાં. જો અહીંયા મંદિરમાં બેઠા હી, અહીંયા થાકી ગયા, બે ફોટા પડવા માંડ્યા. જો
એને ઘરના બતાવો એમ તો કે
એના ઘરના હમણાં આ બધા જો અમારા ભોલાભાઈ જો ઊભા, જો આમ જો એ મોબાઈલમાં મીઠા રાખે. અમારા વિક્રમભાઈ ઊભા જો, અહીંયા સીતાફળ તોડવા જવાનું કે આમાં આમાં જવાય કોઈ દી તું તોડવા સીતાફળ? હરાવ તમે મને કોમેન્ટમાં કહેજો, સીતાફળ તોડવા જવાય?
જવાય જવાય.
હે જવાય કોઈ દી? આ લોકો આ ચડાવે જોઈ જુઓ તમે, ચડાવી દે. એટલે મિત્રો આ જો અમે હે ને ઉપર તુલસી શ્યામ આવી ગયા હતા.
સુજીતભાઈ એટલું કાંઈ ન થાય.
હમણાં તમે આ ગીત આ ગીત તમે
ટાવર એવો ટાવર
આમાં તમે ઓલું ગીત સાંભળ્યું છે, વૃંદાના નાથને જગ આખું જાણે, ઉદયભાઈ વાળું. એ ગીતનું શૂટિંગ અહીંયા થયું હતું. આ ઈ જગ્યા હે મારા ભાઈ, તમને ખબર નહીં હોય, તમે કોમેન્ટમાં યાદ રાખજો. આમ મેં કીધું તું તમને, આ વૃંદાના નાથની જગ્યા.
ગીત વગાડી દો કહેતા હોય તો.
કહેતા હોય તો ગીત વગાડીને સંભળાવી દઉં તમને. ખોટું મારી એને સમજતા જ નહીં, બરોબર? જો અહીંયા, જો અહીંયા મંદિર છે, જો આખું, જો હું તમને દેખાડું. હવે હું આમ થોડોક ઊભો થયો. જો જો અહીંયા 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 હે ને ઉદયભાઈ અહીંયા ઊભા હતા, પછી જ્યાંથી આમ ડ્રોન હે ને આમ ફરતું હતું, જ્યાંથી અહીંયા આમ હોય ને ત્યાં ઊભા હોય ને આમ ડ્રોન આમ ફરે. એ વૃંદાના નાથને જગ આખું અને બરોબર એ ઉદયભાઈ ઓલું ડ્રોન ફેર્યું હતું. આ જગ્યા હતી. હવે જો અહીંયા જે નીચે ફરતી કોઈ જંગલ જંગલ છે, જે ફરતી કોઈ તમે જોવો જંગલ જ જોવા મળશે. જોઈ લ્યો, જો આમ બધી બાજુ જંગલ, આ મંદિર છે, બરોબર? જો અમારા આનંદભાઈ આવી રહ્યા. આનંદભાઈ, અમારા દર્શક મિત્રોને બે શબ્દ જરાક જણાવશો તમારા વિશે.
જગ્યા બહુ જ સુંદર છે, બહુ જ મસ્ત જગ્યા છે અને ગીરના જંગલની વચ્ચે આવું રળિયામણું સ્થળ એટલે બહુ જ મજા આવે. ફેમિલી સાથે એકવાર જરૂર આવવું જોઈએ, બહુ મજા આવે. કુદરતના ખોળે જે અહીંયા આવીને જે મજા આવે છે, આનંદ મળે છે, બહુ અત્યંત
તમારા વાળો આનંદ મળે છે? તમારું નામ પણ આનંદ છે કાં?
બંને આનંદ મળે છે.
બંને આનંદ મળે છે હો ભાઈ. જો અમારા જયેશભાઈ જો આગળ જો આમ જો એ ફોનમાં વાત જ કરતા કરતા જયેશભાઈ, જયેશભાઈ તમે બે એક શબ્દ કહેશો આ જગ્યા વિશે, તમારે કંઈ કેવું છે?
બે શબ્દ જ કહેવાના છે ને.
બે જ શબ્દ કહેવા છે, આપણે ત્રીજો શબ્દ નથી કહેવો.
આ જગ્યા બહુ સરસ છે. સુજીતભાઈ ઉતરતા એટલે કઈ ઘટે નહીં કઈ.
એવું છે. અને તમે ફોનમાં પણ વાતો કરો વધારે. હવે કાંઈ વાંધો નહીં, આપણે દર્શક મિત્રો આપણે જયેશભાઈનો ભાઈનો આપણે બહુ સામાન સમય નથી, હલો જયેશભાઈનો આપણે બહુ સામાન નથી બગાડવો, આપણે જયેશભાઈનો સામાન બહુ નહીં બગાડી.
ઉપર લઈ લે, આ લઈ લે.
અને હવે આપણે આગળ જો આ જો આપણે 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 ખુદનો સીન લઈ લઈ. અને જો આ મંદિર છે કેવું, જો આમ જો એની આમ જો તમે આમ જો જો ભાઈઓ જોતા જ રહી જાઓ આમ મંદિર. અહીંયા હે ને સીતાફળનો રાજા આવે, અહીં નીચે જવાનું હે હો તે અહીંથી સીતાફળનો રાજા હોતે આવે, અહીં નીચે રસ્તો હે, સીતાફળ માટે જવાનું હે.
અહીંથી સીતાફળો તોડવા જવા હે.
જો
જાવું હે?
અને આ આપણે જો આ નજારો જોઈએ, હેલિકોપ્ટરનો આપણે શોટ લઈએ. તો મિત્રો હવે આપણે વિડીયો જરા એકવાર પોઝ કરી દેવું ઘડીક વાર. Bye bye. વૃંદાના નાથને
કેમેરો તો કઈ આગળ.
જાણે.
વેડિંગ આલે કેવું છે કે સમજે તો
રાત પૂરું થયું, હવે શું કરશું આગળ?
કોને કે?
હવે આખું વર્ષ શું કરશું એમ?
હા, ખરેખર મહિનો એક જ એનો.
ચાલો મિત્રો, બાય બાય. તુલસી શ્યામ હાઉ ડાયરાન, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી હવ ડાયરાને,
કાંઈક કે નવું ગોતી આપણે.
જય માતાજી, જય પિતાજી.
હા,
તો હવે નીચે પ્રસ્થાન કરી હળવા.
મળતા નથી, ફોન કોઈ દી કરતા નથી.
તો દેખાતો
એ બાપાને અમે ગાડીથી ઉડાડ્યો અને કોઈને કોઈ
ક્યાં બોલીએ તારા
ઝડપ ઝડપ, મારી પાસે છે કે
ચલો મિત્રો, આવી ગયા છે દીવ. અમે દીવની અંદર અત્યારે ફરી રહ્યા છીએ. અમે જયેશભાઈ બે હારે છીએ, તો આપણે બની રહીએ, આપણે સાથે બ્લોકમાં બન્યા રહ્યો. અને આપણે અત્યારે જઈ રહ્યા છીએ શોપિંગ મોલની અંદર. જો આ શોપિંગ મોલ છે દીવની અંદરનો, જે મસ્ત છે, જે જોવાલાયક છે, જોઈએ
હા, ફૂકાવું કાવું કરો.
એક્સેલ નહીં, એલ જ
મિત્રો. એ भाई हमारे ये देखो, ये शर्ट ले ली रे, यहाँ पे शर्ट लिया रे, देखो ऐसा शर्ट मिलता है कितने का?
એક્સેલ તો મોટો થાય.
હમ મોકો હે કહું.
એલ જ જોવો.
डेढ़ सौ, डेढ़ सौ रुपये में देते, डेढ़ सौ रुपये में, डेढ़ सौ दो सौ रुपये में शर्ट मिलता।
હા, ના ના, કંકો.
तीन सौ, ये तीन सौ का शर्ट है।
એક્સેલ મને થઈ જાય.
मानो कोई भी पैटर्न वाला शर्ट लो ना तो तीन सौ में मिल जाएगा। इधर कहाँ पे आना है? दीव में। दीव में आने का और इधर आके लेने का।
એલ ચાલશે પણ કલર
देखो यहाँ पे पूरा मार्केट लगता है अंदर, ये अंदर पूरा ये महल है, महल के अंदर पूरा। मैं आपको बाहर से भी दिखाऊंगा, थोड़ी देर रुकना, मैं आपको सबको बाहर से दिखा दूं दिखा दूंगा कि यहाँ पे क्या है सब। यहाँ पे देखो ये बैग बेच रहे हैं, ये बैग बेच रहे हैं, यहाँ पे बैग है, साइड वाला बैग है सब, लेकिन उसमें कैमरा नहीं रख सकते। वो साइड में सब लेडीज के लिए पर्स होता है, वो सब होता है, वो सब पर्स वर्स लगा के आप कहीं पे जा सकते हो। वो ढाई सौ में दो मिलते हैं, ढाई सौ में दो, डेढ़ सौ का एक। मानो कि पच्चीस दो लोगे तो आपको पच्चीस रुपए का फायदा होता है। तो मेरे साथ बनी रहिए, आपको मैं दीव के अंदर सस्ता का सस्ता सामान दिलवाऊंगा। आप मेरे साथ बने रहिएगा, कृपया मेरे साथ जुड़े रहिएगा।
મિત્રો, હવે બે સવારમાં સવારમાં ઉઠી દીવની અંદર નીકળી ગયા ફરવા. અગિયાર નંબરની બસ પકડીને. અત્યારમાં અગિયાર નંબરની બસ બેસ્ટ છે. અને જો દીવની અંદર ફરતી છે ને ત્યારે કામ હાલે. દીવને જે ટાપુ છે ને નાનો છે ને એને મોટો કરે, કારણ કે માણસો હમાતા નથી. ગુજરાતમાંથી લોકો ભરી ભરીને ગાડીઓ લઈ લઈને આવી જાય છે, એટલે ટાપુને નાનામાંથી મોટો કરે, સમજ્યા? એટલે અમે બે ભાઈ ત્યાં નીકળ્યા ચક્કરમાં, દીવનું નિરીક્ષણ કરવાનું, માપવા માટે નીકળાય. બે માપી લઈ કેટલા ફૂટ છે, કેટલા ફૂટ વધાર્યો, કારણ કે આનું ટેક્સ દેવો જો ને, બધું કરવું જો ને, એટલે માટે અમે બે માપવા નીકળ્યા છે. ત્યારે અમે બે માપી લઈ કીધું. એટલે ગાડી ઘરે ઓફિસમાં હોટલ રાખી હતી ને, ત્યાં રાખી દીધી છે. અને અમે બે જાય છીએ અગિયાર નંબરની બસમાં, માપી લઈ કીધું. આ દીવનો ટાપુ જો અહીંયા કુખરી પડ્યું છે, જો અહીંયા હમણાં તમને દેખાય આપણું ઇન્ડિયાનું યુદ્ધ પોત, જેને અત્યારે મ્યુઝિયમ તરીકે રાખવામાં આવેલું છે. અને હાલ એ અત્યારે દીવના તટ ઉપર મ્યુઝિયમ તરીકે સેવા આપી રહ્યું છે હજી, જેને યુદ્ધની અંદર સેવાઓ પ્રદાન કરી હતી, બાદમાં અત્યારે દીવના તટ ઉપર મ્યુઝિયમ તરીકે સેવા પ્રદાન કરી રહ્યું છે. જો આ રહ્યું, આ તમને દેખાઈ રહ્યું છે કુખરી, કુખરી જેનું નામ છે કુખરી, આઈએનએસ કુખરી. એ દીવની બોર્ડ દરિયાના કાંઠે અત્યારે લંગાડી દીધું છે અને સેવા આપી રહ્યું છે. અમારા ભાઈ જો વિડીયો ચાલુ કરી દીધો, એનો ફોટોગ્રાફી ચાલુ કરી દીધી પોતાની. અમે જો તમને દેખાડો પાછળ, મારી પાછળ કુખરી દેખાય તમને, મોટું બધું કુખરી છે. આપણે એની અંદર જ આવવાના છે. મેં તો જો કે કેટલી વાર જોઈ લીધું. કહેવત છે ને કે સો વાર કાશી એક વાર પ્રાચી. સો વાર કાશી જાવ ને એટલું પુણ્ય, એક વાર પ્રાચી જાવ ને એટલું મળે. એટલે આપણે હે ને અહીંયા એવું છે, સો વાર દીવ એક વાર ગોવા, એ બરાબરનું આપણે અહીંયા પુણ્ય મેળવી લીધું છે. એટલે આ કુખરી રહ્યું ને એને આપણે ઘણી વાર જોઈ લીધું છે, પણ હું તમારા માટે ફરીથી હું તમને દેખાડીશ, તો મારા બ્લોગને બન્યા રહેજો અને હું તમને દેખાડીશ, જોઈ લેજો મિત્રો, બરોબર છે? અત્યારમાં જો નાઇટ શૂટ ટ્રેક શૂટમાં નીકળી ગયા બે ભાઈ. અમારા ભાઈ જો ચડ્ડો ને ટી શર્ટ ને ઠપકાર લીધા, મેં જો લેંઘો નાઇટ ને ટી શર્ટ પકડાવી લીધા. અમે બે જાય છી, ક્યાં જઈને ઊભા રહી નક્કી નહીં. પેલા તો જો આ એને કુખરી આગળ આવી ગયા. હજી અહીંથી આગળ હે ને દીવા દાંડી છે, કિલ્લો આવે છે, અમે એ બાજુ જઈશું બે ભાઈ. એટલે હજી અમે બે અગિયાર નંબરને બસથી કિલ્લો હોતે જોઈ લેવું. નક્કી અમે કહું છું ખરા કે તમને દીવ માપવા નીકળે એમ અગિયાર નંબરની બસમાં. એટલે તમે મારી બનિયા રહેજો, જોરદાર, ભૂલતા નહીં. અને આપણી ચેનલ છે KHODIYAR KRUPA ENTERPRISE, એને લાઇક કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આપણા બ્લોગ હજી શરૂઆત થઈ છે. આપણે તમને ઘણી બધી મજા કરાવવાની છે. મજા કરાવવાની એટલે આપણે મજા જ કરાવવાની, આપણે કાંઈ આવું આવું દેખાડવાનું, આવા બધા પેતરા નહીં કરવાના, આ બધું કુકરીને એવું એવું જ બધું તમે જોયું છે. મજા કેને કહેવાય? જે બોલીને આત્માને શાંતિ મળે એને મજા કહેવાય. તો મારી હારે બની રહેજો, આપણે બોલીને જ મજા કરવાની છે, બરોબર છે? તો મળતે હે થોડાક આગળ હજી બીજા નજારા સાથે. આપણે બધું આવે છે, બાવા ઇંગ્લિશ, બાવા હિન્દી, બધું બાવા જ વાળું વાપરવાનું છે. આપણે જગ્યાએ દેખાડી નહીં, બાવાવાળી દેખાડી. અંદર બાવા હોય ને, સોયટા હોય ને, લારિયા આપણે ગુજરાતમાં હોય ખબર હોય તો, એટલે આપણે બાવાવાળી જગ્યા જ બધી દેખાડવાની છે. જો અહીંયા અહીંયા કંઈક આ ટસ્યુ બનાવ્યું છે, પણ શું કરવાનું હોય કંઈ ખબર નથી. ટસ્યુ બનાવ્યું, ટસ્યુ, બરોબર. હાલો ચાલો મિત્રો આગળ જઈએ અમે. જય માતાજી. તો મિત્રો આપણે આવી ગયા ગંગેશ્વર. ઓલા પાંડવે પાંચ લિંગ બનાવી હતી ને એ જગ્યાએ અમે આવી ગયા. જો આ મારા ભાઈ જાય છે, જો શ્યારે એ લોકો શ્યારે આગળ આગળ જ હોય. આપણે ને તમારા માટે ભાઈ છે બેઠો હોય, મૂંઝાતા નહીં. ભાઈ તમારી હારે છે, એ તમારી પાછ પાછળ ભલે રહીએ પણ એકલો તમારા હાટું બધી વસ્તુ દેખાડશે, બધું બના દેખાડશે તમને. એટલે આપણે જોવો તમને મજા આવે દેખાડું, બરોબર છે? જો આ બધા આગળ આગળ ભાગે જાય, એને અગાઉ જઈને ભગવાન ભોળાનાથ પ્રસન્ન થઈ જવાના છે. બધાના હો હો રાણીઓ આપવાના છે, આપણે નથી જોતી એક ઘણી, પણ હો જેવી એક હોય ને એટલે કાફી હોય, બરોબર? એટલે આપણે હો હો નથી જોતી, એ બધા હો હો જોતી હોય એટલે એ બધા મોર જાય છે, બરોબર છે? તો આપણી ભોવાઈ સાથે બન્યા રહ્યો. હવે આગળ જાય છે ગંગેશ્વર ને દર્શન કરી. તો મિત્રો બની રહ્યો. જો અહીં જો કબૂતરને જો કેવા નીચે, અહીં જો નીચે કબૂતર બેઠા છે, બરોબર છે? અને કદાચ મારો નજારો પણ એવો આવે, કબૂતરા વાહે ઉડતા હોય, ભાઈનો સીન કંઈક અલગ જ લાગવો જો, કાંઈ નો ઘટવો જોઈએ. આમ ભાઈની વાહે કબૂતરા હોય આમ જો, સમજ્યા? તો બરોબર છે. આપણે એ જોઈન્ટ ક્યારે જાવ, આપણે આગળ હવે જઈ ગંગેશ્વર અને દર્શન કરીએ. જો અહીંયા મંદિર નવું બની રહ્યું છે, ચબૂતરો છે અને આ મસ્ત ઘૂઘવતો દરિયો. આ હા, સમુદ્રના પાણી મને ખારા ઝેર લાગે હે, એવો આ નજારો છે દરિયાનો. તો આપણે આગળ અત્યારે હવે જાય અને આ બધા અત્યારે ગંગેશ્વર અંદર અત્યારે ઉતરવાના છે. આપણે પણ ઉતરશું, દર્શન કરાવીશું તમને. તો જોઈન્ટ થયા લઈ રહેજો, ભૂલતા નહીં.
આપણા સુજીતભાઈ ગુજરાતી આવી ગયા છે. સુજીતભાઈ, તમે બે શબ્દ કહેશો?
કહી દ્યો, કહી દ્યો, કહી દ્યો, તમારે કહેવાનું હોય છે કહી દ્યો.
બે શબ્દ.
ત્રણ શબ્દો.
હર હર મહાદેવ, ગંગેશ્વર મહાદેવ.
ગંગેશ્વર, જય જય ગંગેશ્વર. આજે પાણીનું વેણ અવરું છે, નથી આવતું પાણી એટલું. જય ગંગેશ્વર મહાદેવ, હર હર ગંગેશ્વર, જય ગંગેશ્વર.